સુરત સહિત સમગ્ર રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી માસૂમ બાળકોના અકાળે મોત થઈ રહ્યા છે, જેથી વાલીઓ સહિત મેડિકલ વિભાગ પણ ચિંતિત છે. ત્યારે પાંડેસરા વિસ્તારમાં ચાર વર્ષીય બાળકનું ઝાડા ઉલટી બાદ મોત નીપજ્યું હતું, જેને લઈને બાળકના પરિવારમાં શોકનો માહોલ જોવા મળ્યો હતો. પાંડેસરા વિસ્તારમાં આવેલા કૈલાશનગરમાં રહેતા શ્રમિક પરિવારના બાળકનું ઝાડા ઉલટી બાદ મોત નીપજ્યું હતું. ચાર વર્ષીય બાળક ગણેશ ભારતીનું બાળકને ઝાડા ઉલટી થયા હતા, જેથી માતા પિતા બાળકને હોસ્પિટલમાં લઈ ગયા હતા. જોકે બાળકને સારવાર મળે તે પહેલાં જ તબીબોએ તેને મૃત જાહેર કર્યું હતું. બાળકની માતાએ કહ્યું કે ગણેશ ભારતીને કોઈ પણ પ્રકારની ગંભીર બીમારી ન હતી. બાળકનું ઝાડા ઉલટી બાદ અચાનક મોત નીપજ્યું છે. આ મોતને તેઓ માની પણ શકતા નથી. બાળકના મોતને લઈને સમગ્ર પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયું છે. પાંડેસરા પોલીસે બાળકના મૃતદેહને પીએમ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરી છે. Arvind Rathod, A B C News Gujarat, Surat.